હાલો પાર્ટી, કેમ છે? મોજ, રામ રામ અને સીતારામ ડાયરાને. તો આપણે જો આજે સવાર સવારમાં આવી ગયા છીએ ખેડવા. ચોમાસું છે તો અમુક પડા મેલા રહી ગયેલા હોય, જે ખેડૂત બાકી હોય ખેડવામાં. ત્રણેક વીઘાનું પડવું આવ્યું છે ને આપણે આવી ગયા છીએ ખેડવા. મોટભાઈ ખેડે છે અને આપણે ઘડીક ઊભા થઈ, કારણ કે એને ચાલુ કરી દીધું છે, એની રીતે ખેડશે. આ તમે જોઈ શકો છો, અહીંયા ખેડવાનું નથી, ખેડવાનું તો આ બાજુ છે. આ બાજુ ખેડતા આવે છે. ગારો ફૂલ છે તો ખેડવાનું શરૂ છે. હા ભાઈ, ખેડતા આવે છે. વરસાદ જો અંધારેલો છે, બગલા આવે છે તો જીવડા વીણવા આગળ આગળ ને પાછળ પાછળ બગલા દોડ્યા આવે છે ને ટ્રેક્ટર વાળા દોડ્યા આવે છે. વરસાદ પણ કઈ હેળ નથી ઉગવા દેતો. જો આવા વાદળા છે જોરદાર.
घर में भी बात चाले खेत और क्यार की, सब ते अलग सुन ओ भी तेरे यार की। एक बार गामा में जे मार जेगी गेड़ा, आरे रास कोनी आवेगी हवा तने बाहर की।
આ બાજુ નદી આવેલી છે. આ અહીંયા ખેડૂતનો કવો છે જે બુરાઈ ગયો છે, દસેક ફૂટ જેટલું બાકી છે. આ બાજુ નદી છે, હજી પાણી આવ્યું નથી. પાણી આવી ગયું હતું, જોરદાર આવી ગયું હતું, પણ હવે વહી ગયું છે. નદીની કાંઠે જ છે બરોબર. ટ્રેક્ટર આવી ગયું છે પાસે. આપણે હવે ટ્રેક્ટરમાં બેસી જવાનું છે ને જોવાનું છે ખેડ કેવી થાય છે એમ, બરોબર છે. નાખો, આપણે હવે ખેડવાનો વારો આવી ગયો છે અને ભાઈ પડે છે પીન. ગારો ચોંટી ગયો છે, કારણ કે ગારો જો વરસાદ આવેલો છે. આ પેટીઓ ઢાંકી દેવી પડે. એટલું બાકી રહી ગયું છે ને એટલું ખેડી નાખ્યું છે. હમણાં થોડી વારમાં ખેડીને ઘરે પગીને ગયો છે.
પોપડિયું ઉછળતી જાય છે અને પોપડા ચોમાસામાં. હવે ચૌદ પંદર નો રેસ રાખી દીધો છે અને આમાં બગલો ઊભો છે, તો ઘણી વાર ઊભો રહે તો ઠોકાઈ નાખવાનું થાય છે, એટલે કે ભટકાડી દે, એક્સિડન્ટ કરી નાખો છે બગલા. રે ઊભો રહે તો ખબર પડે. દરિયો પડતો હો મોટો મોટો. ચોમાસામાં ખેડવાની મજા આવે, પણ સારું પડું છૂટું પડી જાય એવું હોય ને તો જ મજા આવે, બાકી મજા આવે નહીં ખેડવાની, કારણ કે ગારો બહુ થાય ને. તમે જોઈ શકો છો આ ઢેફા નથી ઉચકા, આ ગારો ઉચકો છે. હાલો મળીએ, ટ્રેક્ટર રાખવા થાના મને ફોન મૂકી દે છે હેઠો હવે.